અમરેલીમાં આવેલા ધારી તાલુકાના ચલાલા ગામે આવેલ તિલક ચોક ખાતે અંબિકા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે દર વર્ષે દેશી પ્રાચીન બેઠક ગરબાનું આયોજન થાય છે. ત્યારે નામી અનામી કલાકારો દ્વારા માતાજીના ગરબા ગાઈને આરાધના કરવામાં આવે છે. આ ગરબાનો લાભ લેવા આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં આવે છે. આ ગરબીમાં વર્ષોની પરંપરા ચાલતી આવી 200 વર્ષથી આ ગરબી છે અને આ ગરબી તેમજ કબલાપા વિસ્તારમાં દાનેવ ગરબી મંડળ ખાતે દાન મહારાજના દર્શને આવતા લોકો ગરબાનો લાભ લે છે.
આજે તિલક ચોક દિનેશ સ્ટોર ચોકમાં વર્ષોની જે પરંપરા રહી છે, અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજ અહીંયા પધારતા એવું અમે વડીલો પાસેથી સાંભળ્યું છે. ત્યારની જે પરંપરા છે કે આઠમા નોરતે પૂજ્ય શ્રી દાન મહારાજ પધારતા અને આજે પૂજ્ય વલકુબાપુ મહંત તરીકે અહીંયા આઠમા નોરતે તિલક ચોક ખાતે પધારે છે. તમામ વેપારી મિત્રો, આગેવાનો, યુવાન દોસ્તો જે મોટી સંખ્યામાં સમગ્ર શહેરના વેપારી મિત્રો દ્વારા જે આયોજન થાય છે એમાં પૂજ્ય બાપુ આવીને સૌને આશીર્વચન આપે છે અને અહીંયા ચલાલા શહેરના સર્વશ્રેષ્ઠ કલાકારો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે. મા નવદુર્ગાના, મા અંબાના અહીંયા ગુણગાન ગાવામાં આવે છે. ત્યારે આ તિલક ચોક ખાતે આજે પૂજ્ય શ્રી વલકુ બાપુ, પૂજ્ય ઉદય બાપુ, ધારાસભ્યશ્રી, આપણા પીઆઈ શ્રી વસૈયા સાહેબ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ આદરણીય મહેન્દ્રભાઈ સહિત ચલાલા શહેરના તમામ સમાજના આગેવાનો, તમામ વેપારી મિત્રો અને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના ગરબાના તાલે બધાએ ગરબાની રમઝટ બોલાવી હતી.
આ ગરબી મંડળમાં હું 55 વર્ષથી આવું છું. આ ગરબી મંડળ ચલાલાના જૂનામાં જૂની, 200 વર્ષ જૂની, દાન મહારાજથી ચાલુ કરેલું. આજે દાન મહારાજના વંશજથી મંગળુ બાપુ આવતા, વલકુ બાપુ આવે છે, મહાવીરભાઈ આવે છે. ચલાલાની મેઇન ગરબી અને તિલક ચોક નવરાત્રિ મહોત્સવ તરીકે આ ગરબીનું નામ છે. આ ગરબીની અંદર બેઠી ગરબી છે, એટલે કે અર્વાચીન ને પ્રાચીન ગરબાઓ ગવાય છે અને બધા ખેલૈયા બધા રમે છે અને બહુ જ આનંદપૂર્વક ચલાલાના દરેક સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો તેમજ વેપારી મંડળ, વેપારીના ભાઈઓ અને ભક્તજનો ગુણના સાંભળવા આવે છે અને ગુણના ગાવા માટે ગાયક કલાકારો, જે તમે કોઈ પણ કલાકારને બોલાવો અને લાખો રૂપિયા આપવા પડે, એની કરતાંય અહીંયા એ મજા આવે છે કે આજે વિદેશની અંદરથી કેનેડાથી સાંભળે છે, લંડનથી સાંભળે છે, જ્યાં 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 આપો જાય છે, જ્યાં જે મીડિયા તરફથી જાય છે, તો એ લોકો અહીંયા એટલું બધું કહે છે કે ભાઈ તમે તિલક ચોક ગરબીમાં જાઓ, કેમ નથી ગયા? આવા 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 સવાલ કરે છે. ત્યારે કે એને એટલા બધા રસ છે કે આખે આખી આ 2 11 વાગ્યાથી ચાલુ થાય તો 4 વાગ્યા સુધીના ગરબા બહારના લોકો સાંભળે છે. અને માતાજીને અમે એવી પ્રાર્થના કરી કે આજીવન અમારી ચલાલા નવરાત્રિ મહોત્સવની ગરબી રહે અને એના આશીષ ચલાલાના દરેક સભ્યો ઉપર આવે એવી અમારી પ્રાર્થના છે. જય દાન મહારાજ, જય અંબાજી.
પ્રતાપવાડા, Divyang News, Chalala, Amreli.